હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Doctor M D Sir Biology class. વિદ્યાર્થી મિત્રો, આના અગાઉ મેં એલર્ટ વિડીયો બનાવ્યો હતો, ઘણો બધો આપને પસંદ આવ્યો. હવે આજે બીજો વિડીયો આપની સમક્ષ લઈને આવી રહ્યો છું કે ભાઈ આપણે તૈયારી કઈ રીતે કરવી. હવે બોર્ડની પરીક્ષા હવે નજીક છે ત્યારે આપણે તૈયારી કઈ રીતે કરીશું, ચોક્કસ આયોજન કરીશું તો સો ટકા સફળ થઈશું અને સો ટકા સફળ થશો. કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, કેમ કે આપણી જે એક્ઝામ છે એ એક્ઝામમાં એક ગિફ્ટ છે જનરલ ઓપ્શન. જનરલ ઓપ્શન જે આપણને આપ્યા છે તે આપણા માટે ગિફ્ટ છે, કેમ કે કોઈ પણ જે બાર પ્રશ્નો આપેલા છે એમાંથી આપણે આઠ લખવાના છે તો ચાર ઓલરેડી ઓપ્શન છે, એટલે એક ફાયદો આપણને દેખાઈ રહ્યો છે. જો ચોક્કસ સમજીને આપણે પ્રિપરેશન કરીશું તો સો ટકા આપણું પરિણામ ખૂબ જ સરસ આવશે. એટલે કોઈ ચિંતા કર્યા વગર ફક્ત તૈયારીમાં લાગી જાઓ, પોતાને લાગી જાઓ તૈયારીમાં કે ભાઈ બસ હવે હું એક મહિનો કમ્પ્લીટ તૈયારી કરીશ. પણ એ પહેલાં શું આયોજન કરું, કઈ પરીક્ષા આવે છે? દ્વિતીય પરીક્ષા, જેને આપણે પ્રિલિમ પરીક્ષા કહીએ છીએ, પ્રી બોર્ડ એક્ઝામ કહીએ છીએ, કે ભાઈ એ એક્ઝામ માટે કોઈક પ્લાનિંગ કરી રાખીએ તો આપણને બોર્ડની એક્ઝામ કેવી રીતે લેવાશે એનો ખ્યાલ આવી શકે મિત્રો. તો આજે આપની સાથે ઘણા બધા બાળકોના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો આપ સાથે શેર કરવા હું આવ્યો છું. તો જોઈએ સૌથી પહેલાં બાળકોનો જે પ્રશ્ન છે કે સાહેબ પ્રિલિમ પરીક્ષા માટે સંપૂર્ણ કોર્સ તૈયાર કરવો. જે વિદ્યાર્થીઓને સંપૂર્ણ કોર્સ આવડે છે એમણે તો સંપૂર્ણ કોર્સ રિવાઇઝ કરવાનો જ છે, પરંતુ માની લઈએ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે લેટ વાંચન શરૂ કર્યું છે અથવા તો સંપૂર્ણ કોર્સ તૈયાર છે નહીં, તો મિત્રો એમણે ગભરાવાની જરૂર નથી. હું એક સાદી સીધી વાત કરું કે આપને આપણી બુકમાંથી માની લઈએ કે બાયોલોજીની વાત કરું તો તેર પ્રકરણ છે, તેર પ્રકરણમાંથી કદાચ આજ સુધીમાં આપને પાંચ પ્રકરણ તો એવા હશે કે જે પાક્કા આવડતા હોય, પાક્કા આવડતા હોય. જેમ કે યુનિટ એકની વાત કરીએ, એક બે ત્રણ પ્રકરણ તો એ લગભગ બધાને આવડતા હશે. હવે એ પ્રકરણ આપણને આવડતા હોય, એક સૂક્ષ્મજીવોવાળું પ્રકરણ આપણને ખૂબ સરસ આવડતું હોય, આ ઉપરાંત રોગોવાળું પ્રકરણ આપણને સારું આવડતું હોય, ઉદ્વિકાસવાળું પ્રકરણ સારું આવડતું હોય, પાછળના જે ઇકોલોજીના પ્રકરણ છે એ પ્રકરણ આવડતા હોય અને આપણે સમજ્યા હોય તો આપણને પાંચ સાત ચેપ્ટર તો સારા આવડતા હોય. એટલે એવરેજ આપણે એક કામ કરવાનું છે મિત્રો કે સંપૂર્ણ કોર્સ તૈયાર ન થાય પ્રિલિમ માટે તો સિત્તેર ટકા સિલેબસ તો આપણે જોઈ જ લેવાનો છે. સિત્તેર ટકા સિલેબસ આપણે તૈયાર કરી નાખવાનો છે. સિત્તેર ટકા સિલેબસમાં શું આવે એનું પણ એક ઉદાહરણ હું આપની સાથે શેર કરીશ, ચિંતા કરવાની જરૂર નથી. સ્ટ્રેસને સાઈડ પર મૂકી દો, ફક્ત લાગી જાઓ, પ્રયત્ન કરવામાં લાગી જાઓ, સો ટકા સફળ થશો, ચિંતા કરતા જ નહીં. મને ખબર છે ત્યાં સુધી જનરલ ઓપ્શનના પેપર ખૂબ સરળ લાગે છે અને આપણી પાસે તો પચાસ એમસીક્યુ પણ છે. જો તમે બુક સારી રીતે વાંચશો તો બધા જ એમસીક્યુ તમને આવડશે.
હવે સિત્તેર ટકા સિલેબસ કવર થઈ જાય તો શું કરવાનું? તો કે જનરલી આપણે બોર્ડ માટે પ્રેક્ટિસ કરીએ છીએ. તો બોર્ડ માટે શું પ્રેક્ટિસ છે? બોર્ડની અંદર શું કરવાનું હોય છે? ખાસ જે બોર્ડની અંદર આપણે કરવાનું છે, પેપર લખવાનું છે. મિત્રો, આપણે શું કરીએ છીએ? વાંચીએ છીએ, વાંચીએ છીએ, વાંચીએ છીએ, પણ પેપર લખવાની પ્રેક્ટિસ નથી કરતા. તો ખાસ આપને સૂચન છે કે પેપરને લખો, લખીને તૈયાર કરો. કેમ કે બોર્ડની અંદર આપણે શું કરવાનું છે મિત્રો? લખવાનું છે. તો જે પણ પ્રિપેર કરો એને લખો, સાથે સાથે એક પેપર લો કે ભાઈ મારું આ પેપર બે કલાકમાં પૂરું થઈ જાય છે. ટ્રાય કરો, થિયરિકલ પેપર પાર્ટ બી બે કલાકમાં પૂરો થઈ જાય છે કે નહીં. તો એ માટે પણ પેપર લખવાની ખાસ પ્રેક્ટિસ કરજો મિત્રો. પેપર તો લખજો જ, પેપર લખવાની ખાસ પ્રેક્ટિસ કરજો. હવે એના પછી વાત કરું તો પેપર લખવામાં શું ફાયદો થશે? તો પેપર લખવામાં એક વસ્તુ થશે કે ટાઈમ મેનેજમેન્ટ કરી શકશો તમે. ટાઈમ મેનેજમેન્ટ, ટાઈમ મેનેજમેન્ટની વાત કરીએ કે ભાઈ મને આ સેક્શન એ લખવામાં કેટલો ટાઈમ થાય, સેક્શન બી લખવામાં કેટલો ટાઈમ થાય છે, શું બે કલાકની અંદર મારું કોઈ પેપરનો કોઈ પ્રશ્ન છૂટી જાય છે, એ બધું શીખવા માટે આપણે પેપર લખવા પડશે અને લખવા માટે આપણે પ્રેક્ટિસ કરીશું ત્યારે એનો ટાઈમ મેનેજમેન્ટનો આપણને ચોક્કસ ખ્યાલ આવશે. અને તમે બે ત્રણ ચાર પેપર જેવા લખી નાખશો તો તમને ખ્યાલ આવશે કે તમને કેટલો ટાઈમ ખૂટે છે અને કેટલો ટાઈમ વધે છે. એની પણ હું એક વિડીયો બનાવીશ કે કેવી રીતે પેપર લખવું. ઓકે મિત્રો, ઘણા બધા પેપર ચેક કરવા અમે જઈએ છીએ તો ખ્યાલ છે કે પેપર કઈ રીતે લખવું, એ બાબત પણ આપની સાથે શેર કરીશ. શું કરવું હાલ? તો કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ છે તો એમણે શું કરવું? તો એમણે ખાસ એક કામ કરવાનું છે કે એમણે બુકના જે બધા જ પ્રશ્નો છે, બધા જ પ્રશ્નો હોય, દાખલા હોય, ઉદાહરણ હોય, એ ગણી લેવાના. બુકના તમામ પ્રશ્નો હોય, ઉદાહરણ હોય, દાખલા હોય, એ બધું જ કમ્પ્લીટ ગણી લેવાનું. જેટલા પ્રકરણ આપણે ટાર્ગેટ કરીએ એટલા, જેટલા પ્રકરણ તમે ટાર્ગેટ કરો. કોઈ એમ કહે કે મને દસ જ પ્રકરણ તૈયાર કરવા છે, ઓકે, તો દસ પ્રકરણની તમામ બાબતો આપને આવડવી જોઈએ. ઓકે મિત્રો, તો એના પ્રશ્નો, દાખલા અને ઉદાહરણ તો ખાસ ગણી લેજો મિત્રો. હવે મંજિલ પ્રાપ્ત કરવા માટે રસ્તાની ખબર પડવી જોઈએ. મંજિલ તો પ્રાપ્ત કરવી છે આપણે, આપણે બોર્ડની અંદર સારું પરિણામ મેળવવું છે, બધાને મેળવવું છે, તો એનો રસ્તો શું છે એ ખ્યાલ હોવો જોઈએ. હું વારંવાર એક વસ્તુ કહું છું કે ભાઈ મંજિલ જો પ્રાપ્ત કરવી હોય તો તમારે રસ્તો ખબર હોવી જોઈએ. અને બીજી વસ્તુ હંમેશા યાદ રાખવાનું છે, I can do it. Okay, તો રસ્તો શું છે, what is the plan? તો આપણે જાણીએ છીએ કે સૌથી પહેલાં આપણે આપણા પ્રશ્ન પેપરની બ્લુ પ્રિન્ટ સમજવી પડશે. હું તમને કહું છું સિત્તેર ટકા સિલેબસ તૈયાર કરવું, પણ કયા પ્રકરણ તૈયાર કરવા, તો એ બ્લુ પ્રિન્ટથી તમને ખ્યાલ આવશે. બ્લુ પ્રિન્ટમાંથી સો ટકા બેઠી બ્લુ પ્રિન્ટ ફોલો થાય એ બાબત જરૂરી નથી, પણ એનો યુનિટ ફોલો થશે. કે ભાઈ પ્રકરણ એક બે ત્રણ છવ્વીસ માર્કના કે પચીસ માર્કના પૂછાતા હોય તો એ પચીસ માર્કના જ પૂછાશે અને એનો સરવાળો એટલો જ થશે. પણ બ્લુ પ્રિન્ટની અંદર કોઈ બે માર્કનો પ્રશ્ન પૂછવાનું લખ્યું હોય તો કેટલીક વાર એમાંથી ત્રણ માર્કનો પણ પૂછી શકાય છે. એ બાબતને પણ આપણે ધ્યાન રાખીશું. પણ મિત્રો, બ્લુ પ્રિન્ટનો અભ્યાસ કરી લેવો. બ્લુ પ્રિન્ટ ન હોય તો કોમેન્ટમાં જણાવજો, આપણે બ્લુ પ્રિન્ટ પણ શેર કરીશું. ચિંતા કરવાની જરૂર નથી, જરા પણ ગભરાવાની જરૂર નથી. આપણે સ્ટ્રેસ લેવા કરતાં વાંચન પર ફોકસ કરવું જોઈએ, કેટલું આવડે છે એના પર ફોકસ કરવું જોઈએ, એનાલિસિસ કરી લેવાનું છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે ઇઝીલી પ્રિપેર કરી લઈશું. એટલે સૌથી પહેલાં એક્ઝામની બ્લુ પ્રિન્ટને આપણે સમજી લઈશું. મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રકરણ તો કરવા જ. મોસ્ટ આઈએમપી પ્રકરણ કરવા એટલે શું? કે ભાઈ જેની અંદરથી આપણને એક તો આવડવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ, આપણને જે પ્રકરણમાં સમજ પડતી હોય. આ વિડીયો એના માટે છે કે જે સંપૂર્ણ તૈયારી કરે છે તો મિત્રો કરવાના જ છે, પણ જેમણે ખૂબ ઓછી તૈયારી કરી છે અને હવે તૈયારી કરવાની શરૂઆત કરી છે એમણે ઇઝીલી એંસી માર્ક પણ લાવી શકાય. જો ચોક્કસ આયોજન કરીએ તો એંસી માર્ક્સ પણ લાવી શકાય, એક દોઢ મહિનાની અંદર નેવું માર્ક્સ પણ લાવી શકાય. પણ જો ચોક્કસ પ્રિપરેશન, ચોક્કસ આયોજન, હા સમજેલું હોય તો. તો મોસ્ટ આઈએમપી પ્રકરણ તો કરવા જ. આપણને એમ લાગે કે ભાઈ આ મોસ્ટ આઈએમપી પ્રકરણ છે, તેર પ્રકરણ છે બાયોલોજીમાં, મને એમ થાય કે મારે કોઈ પણ ત્રણ નથી કરવા, મને નથી આવડતા, તો દસ પ્રકરણ તો હું સારા કરી શકું.